ધંધુકા તાલુકાના ફેદરા વાડીવાળા હનુમાન દાદાનું ભવ્ય પૌરાણિક બટુક ભોજન મહોત્સવ પૂર્ણ ભક્તિભાવ સાથે ઉજવાયો. અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાના ફેદરા ગામ નજીક આવેલા ઐતિહાસિક વાડીવાળા હનુમાન દાદાના પવિત્ર મંદિરે હનુમાન જયંતિના પાવન અવસરે ભવ્ય પૂજન અને બટુક ભોજન મહોત્સવનું આયોજન ભક્તિમય માહોલમાં કરવામાં આવ્યું. આ પૌરાણિક વાડીમાં આવેલું હનુમાન દાદાનું મંદિર તળાવની નજીક આવેલ સાત આંબલીના ઝાડો વચ્ચે વસેલું છે અને અહીં છેલ્લા 15 વર્ષથી દાદાના ભક્તો દ્વારા બટુક ભોજનનું આયોજિત થતો પાવન સમારોહ ગામની ભાવનાત્મક એકતાનું પ્રતીક બની રહ્યો છે. આજના અવસરે દાદાને સુંદર વસ્ત્રો, ફૂલો અને ઓરેન્જ રંગના ફોકાઓથી ભવ્ય રીતે શણગારવામાં આવ્યા હતા અને ભક્તજનો દ્વારા વિવિધ પ્રકારના પ્રસાદ, મીઠાઈઓ અને ફળો દાદાને અર્પણ કરવામાં આવ્યા. પૂજન બાદ ભક્તોએ શ્રદ્ધાપૂર્વક પ્રસાદ ગ્રહણ કર્યો અને દાદાની કૃપા માટે પ્રાર્થના કરી. મંદિરને રંગીન લાઇટ્સ, ફૂલોની માળાઓ અને ચમકદાર ફોઇલ પટ્ટીઓથી દ્રષ્ટિ મંગળ સજાવટ આપવામાં આવ્યું અને સમગ્ર આરોહ સમારોહ ગામના સાથ અને સહકારથી વિધાનપૂર્વક અને ભક્તિભાવ સાથે સંપન્ન થયો. વર્ષોથી ચાલી રહેલો આ પરંપરાગત બટુક ભોજન સમારોહ ફેદરા ગામ પાસે ભક્તિભાવ, સમૃદ્ધિ અને સાંસ્કૃતિક વારસાનું ભવ્ય પર્વ બની રહ્યો છે.
તાલુકો ધંધુકા, ફેદરા ગામના ઐતિહાસિક હનુમાન દાદા, જ્યાં વાડી તળાવ છે એની અંદર વચ્ચોવચ્ચ બેટ બેટ જેવો આકાર છે, એની અંદર સાત આંબલીઓ છે, આંબલીના ઝાડ, ત્યાં હનુમાન દાદાનું મંદિર આવેલું છે. ત્યાં આજે હનુમાન જન્મોત્સવ નિમિત્તે છેલ્લા 15 વર્ષથી ગામના યુવાનો અને વડીલોના સાથ સહકારથી બટુક ભોજનનું આયોજન કરી રહ્યા છીએ. એમાં ખૂબ ખૂબ અમને સાથ સહકાર મળી રહ્યો છે અને બાજુમાં તળાવમાં જ્યારે ચોમાસામાં પાણી હોય ત્યારે આવવા માટે રસ્તો પણ બનાવીએ છીએ અને એમાંથી જે ફાળો વધે એમાંથી વિકાસના કામો કરીએ છીએ. જે આજે અમારા પુરાતની હનુમાન દાદા છે, એમનું આજે બટુક ભોજનનું કાર્ય ચાલુ છે. આપ જોઈ રહ્યા છો જે આપ સૌના સાથ સહકારથી કરી રહ્યા છીએ અને સેવકગણો તન મન ધનથી સેવકગણ બધા દાદાના ભક્તો ઉદાર હાથે ફાળો આપી રહ્યા છે.
ધંધુકા તાલુકાના ફેદરા ગામ, તાલુકો ધંધુકા, જિલ્લો અમદાવાદ. જૂના જમાનાના હનુમાન દાદા, વાડીવાળા હનુમાન દાદા તરીકે ઓળખાય છે, જે છેલ્લા 10થી 15 વર્ષથી બટુક ભોજનનો કાર્યક્રમ શરૂ થાય છે. પૂનમના દિવસે હનુમાન જન્મોત્સવ ઉજવવામાં આવે છે. જય શ્રી રામ.